નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આગળ વાત કરવામાં આવે તો ટ્રેનમાં મુસાફરી કરતા પ્રવાસીઓ માટે સારા સમાચાર છે, જેમાં રેલવે મંત્રાલયે વેકેશનને ધ્યાનમાં રાખી મોટાભાગની ટ્રેનોની સંખ્યામાં તેતાલીસ ટકાનો વધારો કર્યો. જ્યારે આ રેલવે વિભાગના ટ્રેનના ફેરામાં વધારો કરવામાં આવ્યો છે. જ્યારે રેલવે વિભાગ ઉનાળામાં ટ્રેનોમાં નવ હજાર એકસો અગિયાર ફેરાનું સંચાલન કરશે અને આ ટ્રેનોમાં વધારો કરાતા રેલવે મુસાફરોને હવે મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે. તો અત્યારે ક્ષત્રિયોના આંદોલનને લઈને મોટા સમાચાર સામે આવ્યા, જેમાં હવે રૂપાલાને શાંતિ નહીં મળે. વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિયો આંદોલન પાર્ટ ટુની રણનીતિ બનાવવાના મૂડમાં છે, જેમાં આજે અમદાવાદના રાજપૂત ભવન ખાતે બેઠક શરૂ થઈ અને એમાં ચારસો જેટલા લોકો પહોંચ્યા છે. જ્યારે આ બેઠક રાજપૂત સંકલન સમિતિ અને રાજપૂત સમાજની બાણું સંસ્થાના પ્રતિનિધિઓની હતી, જે ગોતા રાજપૂત ભવનમાં યોજાઈ હતી અને આ બેઠક પછી પ્રેસ કોન્ફરન્સ પણ યોજાઈ હતી, જેમાં મોટી જાહેરાત પણ થઈ શકે છે. શું આ અંગે કોઈ નિવેદન છે કે રાજપૂતમાં હવે આંદોલન થશે કે નહીં થાય, તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો લોકસભા ચૂંટણીને લઈને પીએમ મોદી મહારાષ્ટ્રના નાંદેડમાં એક જાહેર સભાને સંબોધી હતી. એમાં આ દરમિયાન પીએમ મોદીએ રાહુલ ગાંધી પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસના રાજકુમાર વાયનાડથી પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જેમ એમને અમેઠીથી ભાગવું પડ્યું હતું, એમ વાયનાડ પણ હવે આ વર્ષે છોડવું પડશે.
कांग्रेस और इंडी अलायंस का इश्यू मोदी है, मोदी का परिवार है, मोदी पर लगाए जा रहे झूठे आरोप है। लेकिन मोदी का फोकस किस पर है? मोदी का फोकस ट्वेंटी फर्स्ट सेंचुरी के भारत का विकास है, भारत के नागरिकों की सुविधा और समृद्धि है, भारत की ग्लोबल इमेज है। आप ही मोदी का परिवार है, मेरा भारत मेरा परिवार है।
તો અત્યારે લોકસભાની ચૂંટણી દરમિયાન મૃત્યુ પામનારા શિક્ષકના વારસદારોને હવે ઉચ્ચક સહાય પંદર લાખ ચૂકવવાનો અત્યારે નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સામાન્ય વહીવટી વિભાગ દ્વારા આને લઈને પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. જ્યારે હવે વળતરની રકમ તેમને લાભ મળતા લાભો ઉપરાંતની હશે અને મહત્વપૂર્ણ એ છે કે પોલીસ સ્ટાફને તાલીમ આપી પરત જવા શિક્ષકના અકસ્માતની ઘટના સામે આવી હતી, જેને લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે સહાય પંદર લાખ ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
તો ઇઝરાયલ અને ઈરાન વચ્ચે વધી રહેલા તણાવ વચ્ચે ઈરાકના મિલિટરી બેઝ ઉપર અત્યારે હુમલો કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે હુમલામાં એક વ્યક્તિનું મોત અને આઠ વ્યક્તિ ઘાયલ થયા છે. જ્યારે ટાઈમ્સ ઓફ ઇઝરાયલના જણાવ્યા અનુસાર ઈરાન સમર્થિત પોપ્યુલર મોબિલાઇઝેશન ફોર્સ એટલે કે પીએમના હેડક્વાર્ટર સુધી આ હુમલો કરવામાં આવ્યો છે. જોકે હજુ સુધી આ હુમલાની જવાબદારી કોઈએ લીધી નથી અને પીએમએફે આ હુમલા માટે અમેરિકા ઉપર આરોપ લગાવ્યો છે. તો રાજકોટવાસીઓ માટે સારા સમાચાર છે, જેમાં મે મહિનાથી રાજકોટને નવી સો સીએનજી બસો મળશે અને એમાં તબક્કાવાર જૂની ડીઝલની સિટી બસોને બદલે નવી બસો દોડાશે. જ્યારે અત્યારે જૂની બાવન બસો ધુમાડા કરતી ડીઝલવાળી બસો તે સિટી બસો હતી અને હવે રાજકોટના લોકોને આવી બસોમાં મુસાફરી નહીં કરવી પડે. જણાવી દઈએ કે સરકાર પાસે ઇલેક્ટ્રોનિક અને સીએનજી બસની માંગ કરવામાં આવી હતી, તેથી સરકારે હાલ સો સીએનજી બસો તે રાજકોટને આપી છે. તો કેરીના રસિયાઓ માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે કેરીનો મણ દીઠ છે તે બે હજાર ચારસો રૂપિયાથી લઈને ત્રણ હજાર બસો રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. જ્યારે અત્યારે દસ ક્વિન્ટલ કેરી બજારમાં આવી અને અત્યારે ચોવીસ કલાકમાં કેસર કેરીના ભાવમાં પાંચસો રૂપિયાનો તડાકો બોલાયો. જ્યારે અત્યારે ગઈકાલે તેનો ભાવ છે તે બારસો રૂપિયાથી લઈને બે હજાર નવસો રૂપિયા સુધી બોલાયો હતો અને અત્યારે ચાર ક્વિન્ટલ હાફસ કેરી પણ બજારમાં આવી છે. જ્યારે અત્યારે આગામી સમયમાં જેમ જેમ આવક આવતી જાય તેમ તેમ અત્યારે કેરીના ભાવમાં ઘટાડો પણ જોવા મળી શકે છે. તો અત્યારે યુપીઆઈ માટે ખાસ કરીને ફોનપે, ગૂગલ પે અથવા પેટીએમનો દરેક લોકો ઉપયોગ કરતા હોય છે. જોકે અત્યારે National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ હવે નવી એપ્સમાં પણ અત્યારે સેવા માટે પરવાનગી આપી દીધી છે, જેમાં તમે ખાસ કરીને યુપીઆઈ પ્લેટફોર્મમાં છે તે CRED, Slice, PhonePe, Zomato, Groww, Flipkart જેવી એપ્સ દ્વારા તમે વ્યવહાર કરી શકશો અને આ તમામ એપ્સ ગ્રાહકોને અઢળક કેશબેક અને ડિસ્કાઉન્ટ પણ અત્યારે આપી રહી છે. તો અત્યારે રાજ્યમાં હીટવેવની આગાહીને લઈને વહીવટી તંત્ર એક્શનમાં આવ્યું છે, જેમાં મહેસૂલ વિભાગ દ્વારા વિવિધ વિભાગોને પત્ર લખી ગુજરાત હીટવેવ એક્શન પ્લાન બે હજાર ચોવીસ હેઠળ કામગીરી કરવા આદેશ અપાયો છે. જ્યારે આરોગ્ય વિભાગે જરૂરી તૈયારી કરવા હુકમ પણ કરાયો અને શહેરી વિસ્તારોમાં રોડ ઉપર શેડની વ્યવસ્થા રાખવા પણ જણાવ્યું છે અને અત્યારે શ્રમિકોને બપોરે એકથી ચાર વાગ્યા સુધી કામ ન આપવા પણ સૂચના અપાઈ. જ્યારે હીટવેવ સાયલન્ટ ડિઝાસ્ટર હોવાથી પૂરતી તૈયારી કરવાના પણ અત્યારે આદેશ અપાયા છે મહેસૂલ વિભાગ દ્વારા. તો બીજા સમાચાર આવી રહ્યા છે કે ભારતમાં થશે હવે બુલેટ ટ્રેનનું નિર્માણ, જેમાં અત્યારે ટ્રેનની ડિઝાઇન ઉપર અત્યારે તેનું કામ ચાલી રહ્યું છે અને આ ટ્રેનો અન્ય બધી ટ્રેનો કરતાં વધુ ઝડપી હશે. જ્યારે હાલ તો ભારતે જાપાનીઝ ટેકનોલોજીની મદદથી બુલેટ ટ્રેન તૈયાર કરી રહ્યું છે, જે અમદાવાદ મુંબઈ વચ્ચે અત્યારે દોડશે અને આ રૂટ ઉપર અત્યારે શિંકનસેન ઈ ફાઇવ શ્રેણીની ટ્રેનો પણ અત્યારે શરૂ કરવાની વાત રેખાઈ રહી છે.
તો અત્યારે વીઆઈના ગ્રાહકો માટે ગુડ ન્યૂઝ આવી રહ્યા છે, જેમાં એરટેલ અને જીઓ બાદ હવે વીઆઈ છે તેના ગ્રાહકોને અત્યારે ફાઇવજી સેવા આપી રહ્યું છે. સમાચાર અનુસાર દેશમાં હવે વોડાફોન અને આઈડિયા થોડા જ મહિનાઓમાં તેની ફાઇવજી સેવા શરૂ થનાર છે અને આગામી છ થી નવ મહિનામાં આ સેવાનો લાભ ગ્રાહકો ઉઠાવી શકશે. તેમજ વીઆઈએ આખા ભારતમાં five G network roll out પણ કરવાની અત્યારે યોજના ઘડી રહી છે. તો આગળ બાળકો માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં ઉનાળો આવતાની સાથે જ શાળાનું શૈક્ષણિક વર્ષ પૂરું થાય છે, ત્યારે રાજ્યની પ્રાથમિક શાળામાં ઉનાળાના વેકેશનને લઈને મહત્ત્વની અપડેટ સામે આવી છે. અત્રે જણાવીએ કે તારીખ છ મેથી નવ જૂન સુધી પ્રાથમિક શાળામાં વેકેશન રહેશે અને આ વખતે પ્રાઇમરી શાળાના વિદ્યાર્થીઓને પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન મળશે. તે રજાઓને લઈને અત્યારે બાળકોમાં અત્યારે ઉત્સુકતા દેખાઈ રહી છે. ત્યારે અત્યારે શિક્ષણ નિયામકની કચેરી તમામ શાળાઓને બસો વીસ દિવસમાં પણ અભ્યાસ કરવા અને તે મુજબ રજાઓનું આયોજન કરવા પણ અત્યારે સૂચના આપતી હોય છે. જે પ્રમાણે અત્યારે આ મહિનામાં છે તે વેકેશન નહીં, પરંતુ આવતા મહિનામાં એક મહિનાનું સરેરાશ દરેક વિદ્યાર્થીઓને વેકેશન મળશે. તો અત્યારે કોરોનાની નવી ઇનિંગ શરૂ થઈ હોય તેમ ફરી એકવાર વડોદરામાં કોરોનાથી એક દર્દીનું મોત થયું છે, જેમાં ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ રાજ્યમાં કોરોનાનો કેસ ધ્યાને આવ્યો ત્યારે ફરી એકવાર સાવચેત થઈ જવાની જરૂર જણાય છે. જેમાં અત્યારે હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે કોવિડ પ્રોટોકોલને ફોલો કરવાથી માત્ર તમને જ નહીં પરંતુ કોરોનાના ગંભીર રોગોના જોખમના રહેલા લોકોને પણ ચેપથી બચાવવા મદદ મળી શકે છે. આ માટે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો તમારા પરિવારમાં કોઈ સભ્યને કોરોનાના લક્ષણો જણાય તો ફરજિયાત બધાએ માસ્ક પહેરવું અને હેન્ડ સેનિટાઈઝરનો ઉપયોગ કરવો, તેમજ કોરોનાથી સુરક્ષિત રહેવા માટે રસી પણ અત્યારે દરેકે લેવી જોઈએ જેમને બાકી હોય એમને. તો ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે, જેમાં ચાલુ વર્ષે આ ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારું રહેશે અને એમાં અત્યારે નિષ્ણાંતો અને આઈએમડી વિભાગનું કહેવું છે કે જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાના અહેવાલ છે, જ્યારે દેશમાં એકસો ચારથી એકસો દસ ટકા વરસાદ નોંધાશે અને સરેરાશ વરસાદ પણ સારો રહેશે. જ્યારે આ ચાર મહિનામાં ચોમાસામાં સરેરાશ વરસાદ છે તે છસો છાસઠ એમએમ નોંધાયો છે અને દેશમાં અત્યારે એક જૂનથી આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરી જશે, જ્યારે આ અલ નીનોની અસરના કારણે ગુજરાતમાં પણ સારો વરસાદ નોંધાશે. તો અત્યારે ક્ષત્રિય સમાજના વિરોધના માહોલ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ રાજકોટ સીટ પર પોતાની ઉમેદવારી દાખલ કરી, જેમાં રૂપાલાએ બહુમાળી ચોક ખાતે જંગી સભા પણ સંબોધી હતી અને એમાં પદયાત્રા પણ યોજી હતી. જ્યારે આ પદયાત્રામાં રૂપાલાની સાથે પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા અને પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના પદાધિકારીઓ પણ જોડાયા હતા.
જ્યારે યાત્રા બાદ રૂપાલાએ કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને આ ફોર્મ ભર્યા પછી અત્યારે વિરોધ થશે કે નહીં થાય, જ્યારે રૂપાલાને માફી અપાશે કે નહીં અપાય, તેના અંગે તમારું કોઈ નિવેદન હોય તો નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો ત્યારે સોનાના ભાવે આજે રેકોર્ડ બનાવ્યો છે, જેમાં ચોવીસ કેરેટ સોનું આજે સાતસો એક રૂપિયા મોંઘું થઈને તોતેર હજાર પાંચસો ચૌદ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું. અને આ વર્ષની શરૂઆતથી જ છેલ્લા સાડા ત્રણ મહિનામાં સોનું છે તે દસ હજાર બસો બાર રૂપિયા મોંઘું થયું છે. જ્યારે આ પહેલી જાન્યુઆરીએ સોનું ત્રેસઠ હજાર ત્રણસો બે રૂપિયા હતું અને હવે તોતેર હજાર પાંચસો ચૌદ ઉપર પહોંચી ગયું છે. જ્યારે ત્યારે નિષ્ણાતોના મતે આ વર્ષે સોનું છે તે પંચોતેર હજાર અને ચાંદી એક લાખ સુધી પહોંચી શકે છે.